GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
Surendranagar જિલ્લાના ટેટ અને ટાટ પાસ કરેલા ઉમેદવારોનો સરકાર સામે રોષ. છ વર્ષ બાદ સરકાર દ્વારા માત્ર બે હજાર સાતસો પચાસ જેટલા શિક્ષકોની ભરતી કરવાની જાહેરાત કરવામાં આવી છે. સામે ગુજરાતમાં પચાસ હજાર શિક્ષકોની ઘટ હોવાનો દાવો ઉમેદવારોએ કર્યો, તો કાયમી શિક્ષકોની ભરતી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી. પૂરતા પ્રમાણમાં શિક્ષકોની ભરતીની જાહેરાત બહાર પાડી અને ખાલી પડેલી શિક્ષકોની સંખ્યા ભરવા માટે માંગ ઉઠી છે. સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પણ પાઠવવામાં આવ્યું છે. ત્યારે ટેટ અને ટાટ પાસ કરેલ વિદ્યાર્થીઓમાં રોષ ભભૂકી ઉઠ્યો છે.
પૂજા સુરેશભાઈ છે. આજ રોજ અમે બધા ટેટ ટાટ પાસ ઉમેદવાર જિલ્લા કલેક્ટર કચેરીએ આવેદનપત્ર દેવા માટે આવ્યા છીએ. સરકારે, ગુજરાત સરકારે બે હજાર સત્તરમાં એક્ઝામ લીધેલી ટેટ ટાટની, ત્યારબાદ બે હજાર ત્રેવીસમાં છ વર્ષ પછી એક્ઝામ લીધી છે. છ મહિનાથી આંદોલન ચાલે છે અને સરકાર સરકાર અમને ભરતી આપે છે ફક્ત સત્યાવીસો પચાસની. અમારી માંગ છે કે અમારે સત્યાવીસો પચાસની નહીં, વધારે જગ્યા ઉપર ભરતી કરો. પચાસ હજાર જેટલી જગ્યાઓ ખાલી છે, પ્લસ સિત્તેર હજારથી વધુ ઉમેદવારો ટેટ ટાટમાં પાસ થયા છે, તો સરકાર બે હજાર સાતસો પચાસની જગ્યા કેમ આપે છે? અમારી સરકારને વિનંતી છે કે તમે સંખ્યામાં વધારો કરો. લોકસભાની ચૂંટણી આવી રહી છે, પહેલાં સત્તાવાર જાહેર કરો કે કેટલી સર કેટલી ટેટ ટાટ પાસ ઉમેદવારોની વિદ્યા સહાયકોની ભરતી આવવાની છે અને કાયમી શિક્ષકોની ભરતી કરો અને મોટી સંખ્યામાં ભરતી કરો. અમારી એક જ માંગ છે.